નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે વન્સ અગેન આપણું માર્કેટ બહુ સરસ રહ્યું. જો મારું ડિસ્કશન તમને યાદ હોય, જો મારી ચેનલના તમે આ એનાલિસિસના વિડીયો ફોલો કરતા હોય, તો મેં એવું કીધું હતું કે હું હજી એગ્રેસિવ પુટ સાઈડ નહીં જાઉં. આ વાત થઈ છે, તમારે ચેક કરવી હોય તો આગલા 8-10 વિડીયો તમે જોઈ લ્યો. અને આજનું માર્કેટ જોઈ લ્યો, 200 પોઈન્ટ અપ ક્લોઝ થયું છે nifty અને 160 પોઈન્ટ અપ ક્લોઝ થયું છે બેંક nifty, બરોબર છે? અને માર્કેટ ગેપ અપ થઈને ક્લોઝ થયું છે. કાલે ગેપ અપ હતું, પણ આજે સેલિંગ આવ્યું હતું તો હું એમાં એટલો વિશ્વાસ રાખતો નહોતો. કાલનું બી મેં બહુ સરસ તમને ડિસ્કશન આપેલું હતું, અમુક રેન્જ પણ આપેલી હતી, એટલે માર્કેટ જરાય સરપ્રાઇઝિંગ નહોતું. માર્કેટ જે દિશામાં જવું જોઈએ એ જ દિશામાં જાય છે અને બહુ સરસ આજનું માર્કેટ રહ્યું. હવે અમુક આપણે આમાં વસ્તુ આજે બહુ સરસ રીતે આપણે સમજવાના છે કે માર્કેટમાં થઈ રહ્યું છે શું. સૌથી પહેલા nifty નો ડેઇલી ચાર્ટ આપણે જોઈ લઈએ, કારણ કે nifty ના ડેઇલી ચાર્ટની રેન્જ આપણે ઘણા સમયથી આપણે ફોલો કરીએ છીએ, બરોબર ને? અને આ જે રેન્જ છે એણે જે હાઈ માર્યો હતો, વળી પાછું ક્યાંક હાઈ ક્રોસ કરવાની ટ્રાય કરે છે. માર્કેટ જરાય આ રેન્જની લોમાં આવતું જ નથી, વળી પાછું રેન્જની ટોપમાં જ જાય છે. આ વસ્તુ તમે યાદ રાખજો. બીજી વસ્તુ, બેંક nifty ની વાત કરીએ તો સેમ અહીંયા દેખાય છે, જેની રેન્જ છે એના નીચલા સ્તરમાં નથી, એ રેન્જના ઉપલા સ્તરમાં છે પાછું, એટલે એ વસ્તુનું તમે ધ્યાન રાખજો. બીજી વસ્તુ, હજી આનાથી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને કહી દઉં. જો nifty નો આપણે 1 આવરનો ચાર્ટ ફોલો કરશું ને, nifty 1 આવર, જો તમને હજી દેખાશે કે ઇવેન્ચ્યુઅલી આ તમે આ બધા લો જોવાના ટ્રાય કરો તમે કે કઈ રીતે આ બધા લો ફોર્મ થાય છે ને ક્યાં જાય છે, તો આમાં તમને એકંદરે ટ્રેન્ડ કેવો દેખાય છે તમે જુઓ. નો ડાઉટ આ 25,300 જે રિજેક્શન મારેલું હતું, પણ એનો મતલબ એમ નથી કે એ વીકનેસ છે. એટલે હજી ધ્યાન રાખજો, 25,000 કે સબ 25,000 ના આ જે રેન્જ છે એ જ્યાં સુધી નહીં તૂટે ત્યાં સુધી આપણે માનશું નહીં કે માર્કેટમાં ઇન્ટરિમ વીકનેસ છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. બીજું, દર વખતે કહું છું, 1 આવરનો હાઈ અને લો જોવો એ ઘણી બધી વખત માર્કેટનો બેઝ બનીને રહેશે. માર્કેટ ઓપન થાય એટલે અનનેસેસરી ટ્રેડ કરવા ન બેસો. એકાદ બે રેડ કેન્ડલ આવી એટલે મારે તો સર પુટમાં વયું જવું છે એવું ધ્યાન ન રાખતા. હજી નેક્સ્ટ દિવસે જ્યારે માર્કેટ ઓપન થાય તો nifty માં જોજો, nifty ને નીચેથી પકડવાની ટ્રાય કરજો, બાય ઓન ડિપ્સની ટ્રાય કરજો, પેટર્ન પ્રમાણે, સેટઅપ પ્રમાણે. અનનેસેસરી પુટમાં હજી ન જતા, હું તો એમ કહું છું. એ જ રીતે બેંક nifty નો ચાર્ટ જો તો એમાંય તમને ખબર પડશે, બેંક nifty એ બહુ સરસ કોન્સોલિડેશન કરેલું છે અને હવે એના લીધે આપણને એક રેન્જ મળે છે કે બેંક nifty શું કરી શકે છે. 56,700ની ઉપર જાય તો એ બેસ્ટમાં બેસ્ટ રહેશે અને નીચે જે છે, નીચે આ લેવલ હું લઉં છું 56,280, એના પછી હું કંઈક થોડુંક વીકનેસનું વિચારીશ, બાકી હું વીકનેસનું જરાય નહીં વિચારું. અત્યારથી બહુ સરસ લેંગ્વેજમાં મેં તમને લોકોને કહી દીધું. હવે આપણે આગળ વધીએ અને આપણે હજી એક બહુ સરસ વસ્તુ, મારી ફેવરેટ વસ્તુ આપણે ચેક કરવાના છે. શું ચેક કરશું, બરોબર? અહીંયા જોઈ લઈએ આપણે.
એક મિનિટ, મારે આને છે ને સૌથી પહેલા વન ડેમાં કન્વર્ટ કરી નાખવું છે. IT sector યાદ છે ને, કેટલા દિવસથી હું આની રાહ જોઉં છું અને બહુ સરસ વોલ્યુમથી એ 38,400 થી કૂદી અને 39,000, એટલે આપણું જે 38,400 નું લેવલ હતું ને એમાં એણે 600 પોઈન્ટ ઉમેરી દીધા છે. 6,000 નહીં, 600. બહુ સરસ આ પોઈન્ટ ઉમેર્યા છે. આ જે લાઈન છે એને ક્રોસ કરીને એને ઉપર રહેવાનું હતું, ઉપર તો રહ્યો પણ 600 પોઈન્ટ ઉપર બી જતું રહ્યું છે. બસ હજુ આટલું એગ્રેસિવ ઉપર જાય ને તો હું માનું કે લોંગ ટર્મ સુધી IT sector હવે નીચે નહીં આવે. અને બહુ સરસ આ રેન્જની ઉપર સર્વાઈવ કરીને ઉપર 600 પોઈન્ટ આવ્યા, એટલે બહુ સારું વાત કહેવાય. અને જે લોકો મારા વિડીયો ફોલો કરે છે એને ખબર છે કેટલા સમયથી આપણે આ રેન્જ ફોલો કરીએ છીએ. તો અહીંયા શોર્ટમાં ન જ જવાનું હોય ને, આમાં શોર્ટમાં જાવ તો મરી રહ્યો સમજો તમે. તો તમે જો, અને દર વખતે હું કહું છું IT sector જ્યારે જ્યારે આગળ વધે ને થોડું કંઈ, તો તમે એના સ્ટોક જુઓ, તો તમે એના ખાલી સ્ટોક ટીસીએસ જો 2-2% આગળ આજે વયો જશે. 15 મિનિટનો ડાયાગ્રામ ઓપન કરું ને ફેમ, એટલે તમે જુઓ. એ જ રીતે તમે કોઈ પણ અત્યારે ટેકનોલોજીનો સ્ટોક લઈ લ્યો તો તમને ખબર પડી જાય. ઇન્ફોસિસે જોઈ લ્યો 2 પોઈન્ટ ઉપર, અને આમાં બહુ સરસ સરસ અમુક intraday પેટર્ન શીખવાડી છે, બહુ સરસ સરસ ટ્રેડ આપણને મળી રહે. ઈઝી હોય છે ટ્રેડ કરવું, ઈઝી હોય છે. આપણે આપણી લાઈફ એકદમ કોમ્પ્લેક્સ બનાવી દઈએ છે ને એટલે આ બધું થાય છે. અને હજી IT સેક્ટરને ખૂબ આપણે ટ્રેક કરશું એટલે. અને એ જ એ nifty ને મેં કીધું હતું, તમને જો યાદ હોય તો, કે જો IT સેક્ટરમાં જોરદાર બાઇંગ આવશે ને એને અપસાઇડ એને રાખ્યું ને તો એ nifty ને પુશ કરશે, કરશે ને કરશે, બરાબર. હવે એ જ રીતે આજે એક સરસ વસ્તુ થઈ, ફાર્મા સેક્ટર એકંદરે ઉપર ઉપર જ છે 130 પોઈન્ટ, એટલે બહુ સરસ વાત કહેવાય. અને જે આપણું એફએમસીજી સેક્ટર ક્યાં જતું રહ્યું, દર વખતે એ ક્યાંક જતું રહે છે. એફએમસીજી, હા ચલો ને આ એક્સિસ બેંક આ રિમૂવ કરી અને એક આપણે એફએમસીજી સેક્ટર શોધી લઈએ આપણું, બરોબર. આ રહ્યું, ઓકે, નીચે છે જ એફએમસીજી સેક્ટર 400 પોઈન્ટ આણે અપ આપ્યું છે. એકંદરે આણે એ સારું કામ કર્યું છે, કારણ કે હમણાં હમણાં એકાદ બે વખત એકદમ નીચેની રેન્જમાં જતું રહ્યું છે, પણ એ વળી પાછું રેન્જ ક્લેમ બેક કરવા આવે છે પાછું, એટલે એ સારું કહેવાય કે એટલું બધું નીચે નથી ગયું. એટલે એકંદરે આજે બે ત્રણ બહુ મોટા સેક્ટરનો આને nifty નો ફાયદો મળી ગયો. હજી IT sector એક વીક સુધીમાં જો બહુ સારા પોઈન્ટ અમુક ક્રોસ કરી જાય ને તો nifty માં પોસિબિલિટી છે. એનામાં એકમાં જ દમ છે કે nifty ને ઉપર જાળવી રાખશે. એટલે મારો હજી હોપ છે ને એના સ્ટોક ઉપર ધ્યાન રાખવાનું તમારે. જો તમે ખાલી જોવો કે કઈ રીતનું એને પરફોર્મન્સ આપ્યું છે ને ક્યારની આપણે આ રેન્જ પકડી રાખી છે, તો આપણે ક્યારેય ખોટા ન પડી. પ્રાઇસ એક્શન એટલે તો બહુ સરસ છે કે જેના ઉપર ટ્રેડર રહી શકે છે. આવનારા દિવસે, આવનારા એકાદ બે દિવસમાં nifty માં તમે જોવાનું, nifty ને નીચેથી પકડવાનો, ઉપરથી નહીં પકડવાનો. ઉપર એને 25,300 ની આસપાસ રજિસ્ટર આપ્યું છે. જો ગેપ અપ થાય ને ઉપર વયો જાય તો એ સારામાં સારું, પણ જો ન જાય તો અનનેસેસરી પુટ સેલ કરવા, પુટમાં ન જતા nifty અને બેંક nifty માં, બરોબર છે? બીજી વસ્તુ કે પર્સનલ મેન્ટરશીપની જુલાઈની ડેટ્સ ઓપન થઈ ગઈ છે. હું સેટરડે અથવા તો સન્ડે આ દિવસે જ 2 કે 3 ટ્રેડરને બોલાવી અને આખો દિવસ એમની સાથે હું સ્પેન્ડ કરું છું, Personal Mentorship આપું છું. જો તમે સ્ટોક માર્કેટની સિરિયસલી લેતા હોય, બરોબર છે, જો તમને લોસ થયો હોય, જો તમારે સ્ટોક માર્કેટમાંથી ઇન્કમ અથવા તો વેલ્થ બિલ્ડ કરવી હોય, પણ સાચા રસ્તેથી, હું ટિપ્સ, શોર્ટકટ કે કોર્સેસ નથી આપતો, મારી પોતાની જ મારા અકાઉન્ટની જ અમુક સ્ટ્રેટેજી, ટેકનિક્સને ઘણું બધું શીખવાડું છું અને ટ્રેડર મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહે એવું કરું છું. અને આ MENTORSHIP એવા જ ટ્રેડરને આપું છું જે લોકો બહુ સિરિયસ હોય. તો આના વિશે જાણવું હોય, સમજવું હોય, આ સિવાય સ્ટોક માર્કેટના કંઈ ડાઉટ હોય, ચેલેન્જીસ હોય, તો તમે મારી સાથે કનેક્ટ રહી શકો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે Telegram ચેનલે મેં લિંક આપેલી છે, ત્યાં તમે મને કોન્ટેક્ટ કરી શકો, બરોબર છે? ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે, દરેક દિવસે નવી ચેલેન્જો, નવું પ્રાઇસ એક્શન બહુ સરસ બનતું હોય છે, મજા આવે છે. તમારા બધાના મેસેજીસ બી મને આવે છે, તો એટલે મને વધારે ખ્યાલ આવે છે કે ભાઈ જે સારા ટ્રેડર છે ને ધીમે ધીમે રસ્તો મળે છે. મેસેજીસ આવે એટલે મને મજા આવે કે લોકો એક સાચા ટ્રેક ઉપર આવવા માંગે છે. આ જ રીતે મારી સાથે ટચમાં રહેજો, મળતા રહેશો રોજ. ત્યાં સુધી wish lots of love and happiness.